સાલ 1983ની ફિલ્મ પૂજાના ફૂલ, છેલ છબીલો ગુજરાતી, ઘર ઘરની વાત, આમ ત્રણ ગુજરાતી ફિલ્મોમાં નજર આવેલા આ હિરોઈનને તમે ઓળખો છો? અરે, આ અભિનેત્રી બીજા કોઈ નહીં પરંતુ બોલિવૂડના અભિનેત્રી Priya Tendulkar છે. દોસ્તો, વિડીયોમાં આગળ વધતા પહેલાં આ એક રિક્વેસ્ટ છે કે હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને વિડીયોને લાઇક કરી અને તમારો અભિપ્રાય કમેન્ટમાં જરૂરથી જણાવજો. 19 ઓક્ટોબર 1954ના રોજ જન્મેલા Priya Tendulkar તેમના બાળપણથી જ આર્ટ અને કલ્ચર પ્રત્યે ખૂબ લગાવ હતો. તેમના પિતા વિજય તેંડુલકર પ્રખ્યાત રાઇટર અને પદ્મભૂષણથી સન્માનિત હતા. નાની ઉંમરથી જ પ્રિયાએ થિયેટરની દુનિયામાં પગલું માંડ્યું. 1969ના સ્ટેજ પ્લે આશાવંદનમાં ડોલીનું પાત્ર નિભાવતા નજર આવ્યા અને આ પછી પ્રિયાએ ફાઇવ સ્ટાર હોટલમાં નોકરી પણ કરી અને તેઓ એર હોસ્ટેજ પણ રહી ચૂક્યા હતા અને સાથે સાથે તેઓ પાર્ટ ટાઈમ મોડલિંગ પણ કરતા હતા, સમાચાર વાચક પણ કરતા હતા અને સાલ 1974માં શ્યામ બેનેગલની ફિલ્મ અંકુરથી બોલિવૂડમાં તેમણે ડેબ્યુ કરવાનો મોકો મળ્યો. ત્યાર પછી તેમણે ઘણા મરાઠી સિરિયલ અને મૂવીમાં કામ કર્યું. 1985ની સિરિયલ રજનીથી તેઓ ઘર ઘરમાં જાણીતા થઈ ગયા. હવે તેમની પર્સનલ લાઈફ વિશે વાત કરીએ તો પ્રિયાએ સિરિયલ રજનીના કોસ્ટાર કરણ રાજદાન સાથે વિવાહ કર્યો, પરંતુ વિવાહ 13 વર્ષ પછી 1995માં તેઓ બંને અલગ થઈ ગયા અને સાલ 2002માં તેમનું હાર્ટ એટેકના કારણે અવસાન થયું, ત્યારે તેઓ માત્ર 47 વર્ષના જ હતા. તો દોસ્તો, તેમણે ગુજરાતી ભાષામાં તો માત્ર ત્રણ જ ફિલ્મો કરી છે, પરંતુ ટીવી શો અને હિન્દી ફિલ્મોથી તેઓ ખૂબ જ નામ કમાણા છે. તો દોસ્તો, આ હતી Priya Tendulkar વિશે થોડી માહિતી. તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.